અનિ સંસ્થાના પ્રેસિડેન્ટ ગીતા શ્રોફના માર્ગદર્શન અને યુવા ટીમ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર નિયતિ વીજના સંચાલન હેઠળ તથા સુરત સિટી પોલીસના સહયોગ દ્વારા કાર્યરત પ્રોજેક્ટ પ્રદર્શક મિત્રના અંતર્ગત દત્તક લેવામાં આવેલ બાળમ દર મહિને કેટલીક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે આજ રોજ જ્યોતિ સામાજિક સેવા સંસ્થા શેલ્ટર હોમના પચાસ વડીલોને ડુંબસ રોડ એરપોર્ટની સામે સાંઈ મંદિર ખાતે દર્શન અને આરતી માટે લઈ જવામાં આવ્યા હતા ત્યાં બધાએ મળીને સામૂહિક પ્રાર્થના અને સાઈ દર્શનનો લાભ લીધો હતો ત્યાં ભોજનની વ્યવસ્થા સાઈ મંદિરના સંચાલક ડોક્ટર શ્યામ શ્રીવાસ્તવ સમર શ્રીવાસ્તવ અને સેવાર્થી હંસાબેન મહેતા તરફથી કરવામાં આવ્યું હતું તથા વડીલોને આવવા જવા માટેની ટ્રાન્સપોર્ટ સુવિધા એલપી સવાણી સ્કૂલના ડિરેક્ટર ધર્મેશ સવાણી તરફથી કરવામાં આવ્યું હતું જેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમ સંસ્થાના ગીતા શ્રોફ નિયતિ એકનાથ શાસ્ત્રી વૈભવ હર્ષા સોલંકી દીપક શ્રોફ અને સલોની પરીપકરો હાજરીમાં સફળતાપૂર્વક કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો ટીમ અને તેના પ્રયાસોને પ્રોત્સાહિત કરવા સુરત શહેર પોલીસના ડીસીપી હેતલ પટેલ અને ટ્રાફિક પોલીસના ડીસીપી અનિતા વાનાણીએ મુલાકાત લીધી હતી સાંઈ મંદિરના સંચાલકનો પણ ખૂબ સુંદર સહકાર પ્રાપ્ત થયો હતો